આજરોજ દાહોદના સીંગવડ તાલુકાના લીંબોદર ગામે સાસુ વહુ બંને વિધવાઓની માનવતાની મહેક ફાઉન્ડેશન દ્વારા મુલાકાત કરવામાં આવી. મુલાકાત કર્યા બાદ રાશન કીટ આપવામાં આવ્યું, જેમાં વિધવાબેનના પરિવારમાં બે નાના બાળકો છે, જે બાળકોને ભણવા માટેની સુવિધા કરી આપવાની માહિતી આપવામાં આવી માનવતાની મહેક ફાઉન્ડેશન દ્વારા. તેમજ આપણી આજુબાજુ આવો કોઈ પરિવાર હોય તો માનવતાની મહેક ફાઉન્ડેશનનો સંપર્ક કરી શકો છો.
સૌ મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. ખૂબ જ લાંબા સમય પછી અમે અમારી ટીમ દ્વારા જે સેવાકીય પ્રવૃત્તિ ચાલતી હતી એ બંધ થઈ ગઈ હતી. આજથી શ્રાવણ પતે છે અને અમે અમારી કામગીરી શરૂ કરીએ છીએ. ત્યારે સીંગવડ તાલુકાના લીંબોદર ગામે બે બહેનો છે, સાસુ વહુ, જે વિધવા છે, એમની આર્થિક પરિસ્થિતિ નબળી છે. અમે એની મુલાકાત કરી, અમને યોગ્ય લાગ્યું. આજે રાશન કીટમાં માટે આપણે આવીએ છીએ. એમના બાળકો છે, નાના છે. આપણે એમને બાળકો ભણવા માટે પણ વાત કરી છે. જો બાળકોને માતા તૈયાર હશે તો આપણે બંને બાળકોને આશ્રમ શાળામાં મૂકી અને ભણાવીશું. ફરી એકવાર સૌ મિત્રોનું સ્વાગત છે કે જે પ્રમાણે તમે અમને સહકાર આપ્યો હતો, ફરી પણ આ પ્રમાણે સહકાર આપજો. અને આપણી આસપાસ કોઈ આવા બેન હોય, નાના બાળકો હોય, જેમને ભણવાની જરૂરિયાત હોય, નાના મકાનની જરૂરિયાત હોય, જે મેં યથાશક્તિ પ્રમાણે જે પ્રમાણે ભણાવતા હતા તે પણ ફરી બનાવી આપવા પ્રયત્ન કરીશું. તો ફરી એકવાર દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર.